લાડાણી ગ્રુપ દ્વારા નવું સાહસ હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાતમાં પ્રથમ વખત ચાલીસ માળનો આઇકોનિક પ્રોજેક્ટ ઓરબીટ રોયલ ગાર્ડન રાજકોટના નવા દોઢસો ફૂટ રિંગ રોડ પર બનશે. ચાલીસ માળની હાઈ રાઇઝ અને અતિ આધુનિક સુવિધાઓથી સજ્જ પેન્ટ હાઉસ અને ડુપ્લેક્સના સાથેના ફ્લેટ્સ બનાવવામાં આવ્યા છે. પાંત્રીસો ગાડીઓનું પાર્કિંગ અને અનેક અલ્ટ્રા મોડર્ન સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. રાજકોટના જાણીતા બિલ્ડર દિલીપ લાડાણી અને ઉત્સવ લાડાણીનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે, ત્યારે ગ્લોબલ પાટીદાર બિઝનેસ એક્સપોમાં ઓર્બિટ રોયલ ગાર્ડન પ્રોજેક્ટની પ્રસ્તુતિ કરવામાં આવશે.
આ પ્રોજેક્ટ નવા રિંગ રોડ ઉપર અ, અને નજીક કાલાવાડ રોડ ઉપર ને જોડતો, અવધ રોડને જોડતો જે ત્રીસ મીટરનો રોડ મુંજકામાં વીસ એકવીસ ટીપીમાં આવેલો છે, એ મેઇન રોડ ઉપર જ આ પ્રોજેક્ટ આપણે ડિઝાઇનમાં લીધો છે. ત્યાં આપણે અ, ત્રણ પ્રોજેક્ટ એવી રીતના ફેઝ વન, ફેઝ ટુ અને ફેઝ થ્રી રીતે ડિઝાઇનમાં લીધા છે. એમાં પહેલાં ફેઝની અંદર આપણે ચાર ટાવર ફોર ફોર્ટી સ્ટોરીના પ્લાનિંગમાં અત્યારે લીધા છે, કે જેમના અંદર એક નેક્સ્ટ લેવલનું પાર્કિંગનું ઇનપુટ છે. પોડિયમ લેવલ કર્યું છે, એટલે કે બે બેઝમેન્ટ આપ્યા છે અને બે ગ્રાઉન્ડ અને ફર્સ્ટ ફ્લોર પાર્કિંગ લીધું છે. ઉપરાંત અ, એની અંદર આપને વાત કરું કાર્પેટ લેવલે, સાડત્રીસો કાર્પેટથી લઈને આઠ હજાર કાર્પેટ સુધી, બાર હજાર કાર્પેટ સુધીના આપણે ડુપ્લેક્સ અને પેન્ટહાઉસીસ પ્લાનિંગમાં ડિઝાઇન લીધા છે. બધા ફ્લેટની ડિઝાઇન ટેલર હોમના કોન્સેપ્ટમાં લીધા છે. ઉપરાંત આપને ધ્યાન ઉપર મૂકવું, તેમાં વાસ્તુનું પણ ઇનપુટ્સ થોડું લીધું છે. પ્લસ ઈસ્ટ વેસ્ટ બાલ્કની, એક બાલ્કની ટેલર હોમ એમાં તમે કરી શકો એવું બધું પણ એમાં ઇનપુટ લીધું છે. એટલે તમને ત્યાંથી બધી બાજુનો વ્યૂ આવે. નજીકમાં આપણું નવું રેસકોર્સ, આ બાજુ આપણો dam, Kalavad, new ring road plus city view. બિલ્ડિંગને આપણે એવી રીતના લોકેટ કરેલા છે કે કોઈ પણ બેડરૂમમાં કે બાલ્કનીમાંથી તમને ફૂલ ઓફ પ્રાઇવસી આવે અને વ્યૂ આવે, અને ઉપરાંત તમને પોડિયમ ગાર્ડનનો વ્યૂ આવે અને સિટીનો વ્યૂ આવે. બાલ્કની પણ એવી રીતના ડિઝાઇન કરી છે કે તમારે મોર્નિંગમાં બ્રેકફાસ્ટ તમે બાલ્કનીમાં તમે લઈ શકો એવી રીતના કિચન અને બાલ્કનીને એવી રીતના ડિઝાઇન કરેલી છે. અને ડિનરમાં તમે બાલ્કનીમાં તમે ડિનર લ્યો city વ્યૂ સાથે, અને એવી રીતના બાલ્કની ડિઝાઇન આપણે ઈસ્ટ વેસ્ટમાં મૂકેલી છે. એટલે આ બધા પ્લાનિંગમાં બધા ઇનપુટ્સ લીધા છે. એ ઉપરાંત તમને કહું, હાઇટ આપણે બાર ફૂટની આપણે હાઇટ આપી છે. એટલે ઘણું બધું પેન્ટહાઉસીસ અને ડુપ્લેક્સમાં અંદર કેપ્સ્યુલ લિફ્ટ પણ આપણે આપેલી છે.
મેઇન લિફ્ટ છે, બરોબર, ડેડિકેટ પેસેજમાં લિફ્ટ પણ આપણે આપેલી છે હાઈ સ્પીડ. એટલે બધું બોમ્બેના આર્કિટેક્ટ સાથે આપણે ટાઈઅપ કરીને આખું ડિઝાઇન કરીએ છીએ. ત્યાંના લીડિંગ આર્કિટેક્ટ જેને બધા સ્કાય સ્ક્રેપર ડિઝાઇન કર્યા છે, એની સાથે આપણે ટાઈઅપ કરી અને આપણે આ પ્રોજેક્ટને લોન્ચ કરીએ છીએ. government સાથે અમે એમાં એવું બે હજાર કરોડનું કર્યું છે અને ઓલ ઓવર અમે ત્યાં ફેઝ વાઇઝ કોમર્શિયલ પણ લઈ આવીએ છીએ. રેસિડન્સના ટાવર ડિફરન્ટ ડિફરન્ટ કાર્પેટના ઇનપુટ્સ કરેલા છે અને ક્લબ હાઉસ જે અમે પોડિયમ લેવલે કરી છે એ લાખ સ્ક્વેર ફીટથી લઈને દોઢ લાખ સ્ક્વેર ફીટની અંદર અમે આખી ક્લબ હાઉસ ડિઝાઇન કરી છે કે જેની અંદર ઇન્ડિવિજ્યુઅલ ક્લબ હાઉસ છે પ્લસ કોમન ક્લબ હાઉસ પણ છે, કારણ કે નીચેનું પોડિયમ જ તમારું ત્રીસ હજાર સ્ક્વેર યાર્ડનું મળે છે. એટલે આ બધા ઘણા બધા એમાં ઇનપુટ્સ છે.
બિલ્ડિંગ વિશે અને પ્રોજેક્ટ વિશે દિલીપભાઈએ બધી વાતચીત કરી છે. હું એક વિશેષમાં વધારે આપું કે રાજકોટની જનતાને ક્લબ કલ્ચર હજી સુધી બહુ થયું નથી ને મારી ઈચ્છા છે કે આ પ્રિમાઇસીસમાં જ ક્લબ આપણે લઈ આવી શકીએ ને જે ફેસિલિટીઝ ક્લબ્સમાં હોય છે એ હાઈએસ્ટ લેવલ ઓફ એમ્યુનિટીઝ, ત્રણ વર્ષથી ને એંસી વર્ષના કોઈ બુઝુર્ગને બી ક્યાંય બહાર જવું ના પડે ને એને ઇનહાઉસમાં જ બધું મેક્સિમમ એને મળી રહે કે એની હોબીઝ બધાને હોય છે, કોઈને સ્વિમિંગની હોય છે, કોઈને ક્રિકેટના રમવાની હોય છે કે ઇન્ડોર ગેમ્સની હોય છે કે ચિલ્ડ્રનને ખાસ રમતગમતનું એને મળે, એના હોબીઝ આર્ટ, ક્રાફ્ટ, મ્યુઝિક, એ બધી ફેસિલિટીઝ ત્યાં જ અવેલેબલ થાય ને આપણે ને પ્રોજેક્ટનો સ્કેલ સારો હોવાથી એ બધુંય અમને પોસાય એવું થાય એવું છે. એટલે અમે એ એક વસ્તુ સ્પેશિયલી એમાં એડ કરી છે ને અમે ઈચ્છીએ જ છીએ કે આનો લાભ આપણી પ્રજાને મળે ને આ ટ્રેન્ડ સેટર થઈ જાય આપણે કે રાજકોટને આ ટાઈપના પ્રોજેક્ટ્સ આવતા જાય. આ પ્રોજેક્ટ જસ્ટ અમારે લોન્ચિંગ અમે કરી છીએ જીપીબીએસના અત્યારે જે એક્ઝિબિશન ઉપરથી ને બસ પેપર વર્ક્સ પૂરું કરીને એને સ્ટાર્ટઅપ કરવામાં છીએ અમે એને.
Gujarat का biggest iconic project, the O G project of Gujarat, O R G, Orbit Royal Gardens. forty plus storey की मोस्ट एंटिसिपेटिंग स्टोरी जल्द ही शुरू होगी at Splendid Summit of Rajkot, Orbit Boulevard. इससे ज्यादा जानकारी के लिए आने वाली सात से दस जनवरी के बीच हो रहे G P B S expo में आना ना भूलें at stall number eleven A. Meet the Seraphic Living at the most anticipated Global Patidar Business Summit.